પગલી નો પાડનાર જય આમતો રસોડાની બહાર રમતો હતો. ન જાણે ક્યારે રસોડામાં આવી ગયો. એનું આવવાનું સિલેન્ડર ફાટ્યું બે ઘટનાઓ સાથે બની. ધડાકો થતાની સાથે એ જયને લોહી નીકળતી હાલતમાં લઈ બહાર ભાગી હતી. જય તો બચી ગયો પણ નિયતિની કાંઈ જુદી જ નિયત હતી. ટેબલને સામે છેડે જયાના પપ્પા સુભાષ નાસ્તો કરતા હતા. એમના શરીરના ફૂરચાએ ફૂરચા ઊડીને માંસના લોચા રસોડાની દીવાલ પર ચોંટી ગયા હતા. ત્રણ વર્ષના એ માસૂમ જયને ગુપ્ત ભાગ પર વાગ્યું હતું. કોણ જાણે કેમ લોખંડની કેટલીય કરચો એ અવયવને આજુ-બાજુના ભાગે બંદૂકની ગોળીની જેમ ઘૂસી ગઈ હતી. તે ઝીણી ઝીણી કરચો બહાર કાઢવામાં ઓપરેશન ત્રણ કલાક ચાલ્યું હતું. ડોક્ટરની પેનલે કેટલાય વાઢકાપ કરી એક એક કરચ બહાર ખેંચી લીધી ત્યાર પછી તે ભયમુક્ત જાહેર થયો હતો. અંતે ડોક્ટરે ઓપરેશન થિયેટરની બહાર આવી બસ સલામતના સમાચાર આપ્યા ત્યારે જયાના ખોળિયામાં જીવ આવ્યો હતો. એ ગોઝારી દુર્ઘટના જ્યારે તેની યાદોના સ્મૃતિપટ પર આવી જતી ત્યારે તે બહુ નિરાશ થઈ જતી. એ બનાવને ભૂલવા એ ઘણા પ્રયત્નો કરતી. જેમ જેમ એ ભૂલવા મથતી તેમ તેમ એ બનાવ તેની યાદો પર વધુ કબજો જમાવતો. વીસ વીસ વર્ષના વહાણા વાઈ ગયા. જેઠ-જેઠાણી, દિયરો દેરાણીઓ એવા ભર્યા ભાદર્યા કુટુંબમાં પંદરથી વીસ સ્નેહીઓના સ્નેહથી જય જોતજોતામાં જુવાન થઈ ગયો. બધા ભાઈઓ એક જ મોટા એક જ મોટા સંકુલમાં રહેતા હતા. કુટુંબનો સંપ પણ એવો કે બધાની મળીને નાના મોટા કુલ નવ પિતરાઈ ભાઈઓ થતા હતા. પરંતુ વહેવાર સગા ભાઈઓથી પણ વટી જાય તેવો. સમાજમાં અને મિત્રવર્તુળમાં તેઓ નવદીપ બંધુઓ તરીકે ઓળખાતા હતા. શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલી અલગ અલગ શાખાઓ અને શાખાઓ સંભાળવાની જવાબદારી દરેક ભાઈઓએ વહેંચી લીધેલ હતી. કુટુંબની સ્ત્રી સભ્યો પણ ધંધામાં જોડાતી ગઈ અને ધંધો વિકાસ પામતો ગયો. આટલો સહારો અને હૂંફ હોવા છતાં ક્યારેક એ જયાના ભવિષ્ય બાબતે જયા ગોરી ઘણી ચિંતિત રહેતી.
ઘરમાં જેઠ અને દિયરોના પૌત્રી-પૌત્રો એટલી સંખ્યામાં કિલોલ કરતા હતા કે આખું એક બાલમંદિર ઊભું થઈ જાય તેવું હતું. પણ એમાં જયનું એકેય બાળક ન હતું એ એના માટે ચિંતાનો વિષય બની ગયો હતો. આ તો નવો જમાનો, નવા વિચારવાળી પ્રજા. એમના ઉતાવળમાં બાળકો પેદા કરી તરત જ લાંબી જંજાળમાં ના પડે એમ ધારીને તે મન મનાવતી. તેમ છતાં તેની સામે ભવિષ્યનો ભય તો ફૂફાડા મારીને ઊભો રહેતો. ક્યારેક થતું, લાવને બધી મર્યાદાઓ મૂકી શેફાલીને સીધું જ પૂછી લઉં. પણ દીકરાની વહુને આવું પૂછવાની જીભ ઊપડતી જ ન હતી. એમેય જયના લગ્ન થયાને કયાં વધુ સમય થયો હતો? લગ્ન થયે હજુ ત્રણ વરસ જ થયા હતા. જોકે જયની પત્ની નવદીપ જ્વેલરીના શો રૂમ પર તેના પિતરાઈ દિયર વિજેશની મદદમાં હોય. કદાચ તેઓએ બાળકનો હાલ પ્લાન ના પણ કર્યો હોય. કુટુંબમાં આવી વાતો ક્યારે ચર્ચાતી એ શેફાલીને પૂછવાનું કરતી હતી. આજ પૂછું, કાલ પૂછું, પણ એવો મોકો શોધવામાં તો એક વરસ બીજું નીકળી ગયું. શેફાલીને તો આ બાબતે કોઈ ચિંતા જ ન હતી. એ તો જ્વેલરીના ખરીદી વેચાણમાં ખોવાઈ ગઈ હતી અને એના દિયર વિજેશ સાથે બિઝનેસ ટૂર પર વ્યસ્ત રહેતી. ક્યારેક તેને જય પર પણ શંકા જતો. જય નાનો હતો ત્યારે તેને એ નવડાવતી વખતે લોખંડનો કરચોને કાઢવા ડોક્ટરે કરેલ વાઢકાપની નિશાનીઓ તેને સ્પષ્ટ દેખાતી. આથી તેના મનમાં એક યક્ષ પ્રશ્ન વારંવાર ઊભો રહેતો, એના ઓપરેશનને કારણે તો કોઈ ખામી ઊભી નહીં થઈ હોય? પણ એવું હોય તો શેફાલી ક્યારેક તો દેખાવ કરે ને? કોઈ વખત નારાજગી તો વ્યક્ત કરે ને? શેફાલીના વર્તનમાં એવું કાંઈ નજરે ચડતું ન હતું. જુવાન દીકરાને તો આ બાબતે કઈ રીતે પૂછવું? જયાગૌરીની મતિ મૂંઝાઈ જતી. શેફાલી આમ તો એક ગરીબ ઘરની દીકરી હતી. જયની સાથે કોલેજમાં હતી ત્યારે એના પરિચયમાં આવેલી. ધીરે ધીરે ત્રણ વર્ષમાં એ પરિચય લગ્નમાં પરિણમ્યો હતો. જયની શારીરિક ક્ષમતા બાબતે શેફાલીને જરૂર જાણ તો હશે જ. એમને એમ એ કાંઈ એ લગ્ન કરવા તૈયાર ના થઈ હોય. એમણે સંતાન પ્રાપ્તિ બાબતે કાંઈ વિચાર્યું નહીં હોય. આવી તો એ કેટલીય દલીલો તે કરતી ને જાતે જ આવી દલીલોનું ખંડન કરતી. એક વખત મોકો મળી ગયો એણે શેફાલીને જ પૂછ્યું પૂછી જ લીધું, "જો બેટા શેફાલી, હાલ તો આ એક જ બિલ્ડીંગમાં રહીએ છીએ તો સમય પસાર થઈ જાય છે પરંતુ હવે અલગ અલગ બંગલા બની રહ્યા છે. ટૂંક સમયમાં બધા જુદા જુદા રહેવા જઈશું. તું ને જય ધંધા પર જશો એ વખતે હું એકલી પડી જઈશ. ઘરમાં કોઈ પગલી પાડનાર તો હોવું જોઈએ એવું તમને નથી લાગતું?" ચાનો ઘૂંટડો ભરતા એ બોલી, "પણ મમ્મીજી, આવું શક્ય નથી. લગ્ન કરતા પહેલા એમણે સંતાન પ્રાપ્તિ માટે એમનામાં રહેલી ખામીની મને સ્પષ્ટ વાત કરી હતી. દરેક સ્ત્રીને એક સમયે મા બનવાનો ઉમળકો જાગે છે. હું પણ એક સ્ત્રી છું. હું જાણું છું કે હું મા નહીં બની શકું પરંતુ એક સ્વસ્થ લગ્ન જીવન જીવવા માટે મને કોઈ અફસોસ નથી." શેફાલી મનમાં જરાય ઓછું આવ્યા વગર બોલી, "એટલે તારું કહેવાનું એમ થાય છે કે જયમાં બાપ બનવાની ક્ષમતા રહી નથી?" ચાનો કપ પરત કરતા એણે સવાલ કર્યો. "જી મમ્મીજી, બિલકુલ. અમે શહેરના અને અમદાવાદના નામાંકિત ડોક્ટર પાસે જઈ આવ્યા. એમની સ્થિતિમાં કોઈ સુધારો થવાની કોઈ શક્યતાઓ નથી." શેફાલી શરમાતા શરમાતા બોલી હતી, "આ પરિસ્થિતિની મને જાણ હતી જે મેં જાતે જ સ્વીકારી છે." જયાગૌરીને જે વાતનો ડર હતો તે જ હકીકત તેના સામે આવી. હવે શું ઉપાય? તે સ્તબ્ધ બની અંધકારની ગતામાં પછડાઈ. છેલ્લા એકાદ વર્ષથી સ્ત્રીવર્ગમાં પણ ક્યારેય આ વાત નીકળતી એ સાંભળ્યું ના સાંભળ્યું કરતી તો પછી કોઈ અનાથ આશ્રમનું બાળક દત્તક લઈએ તો? એણે હવામાં હવતિયું માર્યું. શેફાલીના કપાળ પર કરચલીઓ ઉપસી આવી. થોડું અટકીને તે બોલી, "ના મમ્મી, ના. એ પારકા લોહીથી મારું મન નહીં ભરાય." જયા ચિંતાના વાદળો વચ્ચે ઘેરાઈ ગઈ. પોતાના પુત્રની ખામીએ એને ખામોશ કરી દીધી હતી. "જો સાંભળ શેફાલી, આપણે મારા જેઠના દીકરા રાહુલ રીતાના જયેશને દત્તક લેવાની વાત કરીએ તો?" જયાએ ખૂબ જ વહાલથી વાત પાછી પૂછી. "એ આપણા ખાનદાનનું તો લોહી ખરું પણ મમ્મી, એ જયેશની ઉંમર તો જુઓ. આટલી મોટી વયના બાળકને હવે મારી સાથે આત્મીય કેમ બંધાય? ને મારામાં મમતાનો ઉમળકો કેવી રીતે?" અને શેફાલીએ ભીની આંખે વાક્ય અધૂરું જ છોડી દીધું.
જયા ગોરી હિજરાતી રહી. પોતાના ભાગ્યને દોષ દેતી રહી. સાથળના સળ કોણે બતાવવા? એનું મન આકુળ-વ્યાકુળ થઈ ગયું. એને મૂડીનું વ્યાજ મેળવવાની આશા પર પાણી ફરી વળ્યું દેખાયું. ત્યાર પછી તો જય, શેફાલી ને બ્રિજેશ, વૈશાલી બિઝનેસ ટૂર પર યુરોપ ઉપડી ગયા ને પાછા બે મહિને ઘેર આવ્યા. બાળક દત્તક લેવાની બાબતે સાસુ-વહુના મન ઊંચા થઈ ગયા. સમય તેની ગતિએ વહી રહ્યો હતો. રાત-દિવસ જયાગોરીને જયાના વારસદારની ચિંતા સતાવી રહી હતી. ઘડપણના દિવસો એને અંધકાર ભર્યા દેખાવા લાગ્યા. આજે રવિવાર હોવાથી બજાર બંધ હતું. જય કોઈક કામથી બહાર ગયેલો હતો. રૂમમાં શેફાલી પોતાનું રોજનું કામ કરી રહી હતી. માળા કરતાં કરતાં જયાગોરીની નજર અચાનક શેફાલીની ચાલ પર પડી. શેફાલીનો ચાલવાનો ઠુમકો જોઈને તેની ચાલ પરથી જયાગોરી ચમકી ગયા. શું વાત છે શેફાલી? તારી ચાલવાની ઢબ કોઈ પ્રેગ્નન્ટ સ્ત્રી જેવી દેખાય છે. સારા સમાચારના એંધાણ દેખાય છે મને. જયાગોરી માળાને બાજુ પર મૂકતાં બોલી, મમ્મી, મને તમારી સાથે વિગતે વાત કરતાં તમારો ડર લાગે છે. જયા ખુરશી પર પાછી હટતાં બોલી, તો તું કહેવા શું માગે છે જયા? જય બાપ બનવાનો છે તેવું કહેવામાં તને ડર લાગે છે? એણે તર્જની આંગળીએ પોતાના ગાલ પર મૂકતાં પૂછ્યું. શેફાલી મૌન રહી. તારા મનનો મારે શું અર્થ કરવો? બેટા શેફાલી, મને એ સમજાતું નથી કે આટલી ખુશીના સમાચાર તું કેમ છુપાવવા ઈચ્છે છે? એકદમ નજીક આવીને જયાગોરીએ પૂછ્યું. પણ મમ્મી, જયની બાપ બનવાની ક્ષમતામાં કોઈ સુધારો નથી. જયાગોરીને માથે જાણે કોઈએ મણનો હથોડો માર્યો હોય તેવું તેને લાગ્યું. તે રૂમના બારણે આવી આજુબાજુ નજર કરીને નજીકમાં કોઈ છે કે નહીં તેની ખાતરી કરી. પાછી વળી, હે, તો પછી આ એંધાણ કેવી રીતે રહ્યા? શેફાલી નીચું મોં રાખી મૌન રહી. તું એટલા નીચા સ્તરે ગઈ? આ પારકું પાપ. બાકીના શબ્દો જયાથી બોલી ન શકાયા. અરે મમ્મી, તમે કયા જમાનામાં જીવો છો? તમારે તો ખોળાનો ખૂંદનાર જોઈતો હતો ને? દબાતા સ્વરે તે બોલી. હા, એ ખરું, પણ આમ લાજ-શરમ નેવે મૂકીને નીતિ-નિયમ નીતિમત્તા ગુમાવીને, એ પણ તારા જેવી એક સુધરેલી, એ એક આદર્શ નારી આવું કરે? ઓ ભગવાન! શું જયને ખબર પડશે? જયા ગોરી ધ્રુજતી ધ્રુજતી બોલી રહી હતી. તમે મારી વાત તો સાંભળો મમ્મી! મારી કુખમાં આપણા જ ખાનદાનનો જ અંશ ઉછરી રહ્યો છે તો શું એ આપણા કુટુંબના અન્ય પુરુષો સાથે શારીરિક સંબંધ બાંધ્યો તેની સારી વાત સમજે છે? તું આટલા બ્રિજેશની વહુ વૈશાલી કોઈ કામથી આવતી દેખાય. સાસુ વહુ વચ્ચેનો સંવાદ અટકી ગયો. જયા ગોરીએ શ્વાસ ધારી લીધી. વૈશાલી ખાસો અડધો કલાક રોકાઈ. એના ગયા પછીયે બંને જણ વચ્ચે મૌન જળવાઈ રહ્યું. કેમ, શું જવાબ છે તારો? જયા મૌન તોડતા બોલી. જુઓ મમ્મી, હું એક સેરોગેટ મમ્મી બનવાની છું. આ અંગેની એક ખાસ હોસ્પિટલમાં વૈશાલીનું ફલિત થયેલું ભ્રૂણ અને બ્રિજેશભાઈના સ્પર્મનું મારી કુખમાં નિરૂપણ કરવામાં આવ્યું છે. નવ માસ સુધી હું એનો ભાર વેઢારીશ અને થરકતી સાથળે હું નવજાતને જન્મ આપીશ. આવનાર બાળકને હું ઘડા ભરી ભરીને હું મારું દૂધ પીવડાવીશ. તમારે તો ઘરમાં પગલી નો પાડનાર જોઈએ ને સાપ મારે નહીં ને લાઠી ભાંગે નહીં. જયા ગોરી થોડી વાર વિચારતી રહી ને શેફાલીની આ બાળક દત્તક લેવાની પદ્ધતિ પર ઓળઘોળ થઈ ગઈ. થોડા દિવસોમાં તો આખા કુટુંબમાં ખુશીની લહેર ફરી વળી. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.